મગજ ખરાબ કરી નાખું છે મારું. હવારથી લઈને હાંજ લગી તારામાં જ રહેવાનું અમારે. ગાંડી લાગુ છું હું? ગાંડી લાગી છે કે અમે તમને? મગજની તો અસલી પથારી ફેરવી નાખી છે, ફેરવી નાખી છે. અને એક આને ફોન સિવાય કઈ આવડતું નથી. અય આમાં જોવો ની, મિતુન લેસન આવ્યું છે, મને નથી આવડતું ને એને નથી આવડતું, તમને આવડશે?
પૂછ ને હું છે?
આમાંથી જન્મ પછી કેટલા દિવસે આંખો ખુલી જાય છે? ચકલી,
ચકલી ચાર દિવસ,
બિલાડી,
બિલાડીને છ દિવસ, બકરીને બે દિવસ, ગાયને તરત ખુલી જાય.
બકરી, ગાય, પુરુષ, લગ્ન.
લગન પછી. હમ, મારે કામ છે, હમણાં આવ્યો.
એ માર્કેટમાં શાકભાજી લઈ આવજો.
દેખાતું નથી હું મોબાઈલમાં કામ કરું છું?
આ મીતુ, તો તું લઈ દે ને.
દેખાતું નથી હું મોબાઈલમાં ગેમ રમું છું?
આવજો તો કામ હોય તે.
A few moments later.
Mummy, બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું બનાવો ને.
દેખાતો નથી હું સિરિયલ જોઉં છું?
તું સમજે શું તારી જાતને? હે, તું છે કોણ? એક તો ગામમાં તને અમારા નામથી ઓળખે છે, પાછી હોશિયારી મારે છે. અને જઈ હોય તે અમારા મને ને મારા ઘરના બીવરાતી જ હોય, મારવાની ધમકી આપે. આ તો બધું સહન કરી લે એટલે હો, બાકી ક્યારની ફેંકી દીધી હોય તને. હા, આવું છે ને એલા ભાઈ, ભૂરો કેતો તો એની બૈરીને આવું કેવાતા છે એલા. હા, ના પાડી હતી મેં. અત્યારે બિચારો બેઠો દવાખાના પડ્યો હોય. હા, હેરાન થઈ જાય ભાઈ, આવું ના કહેવાય એલા.
આ કેવા સંતરા લઈ આવ્યા છો? અડધા ખરાબ નીકળે છે.
તો હું શું કરું?
તો આખું ફાડીને જોઈને લેવાય ને પણ.
હા ભાઈ, બધું જોઈને જ લાવતા હોય અમે.
તો કેમ ખરાબ નીકળે છે?
જેમ તું નીકળી.
પપ્પા, જોઈને લઈ તોય ખરાબ નીકળે.
અય, આવું છે?
ફુગો.
આવું થયું?
ઉડી ગયો.
જો તું મને હવે હેરાન કરે ને તો આ ફુગાની જેમ જ હું તારી જિંદગીમાંથી ઉડી જાય.
હે, સમજાણું નહીં કે ફરીને કરીને બતાવો તો.
હું
હા, ફરીને કરીને બતાવો ને, કઈ સમજાણું નહીં.
હવે ઉડીને બતાવો, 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 ઉડીને બતાવો હવે.
ડાસુ નીચે રાખ, આ ધૂળ પડશે આંખમાં.
એ હારું.
પેચું દે, પેચું લઈ તો. એ આંધળી ક્યાં પેચું દીધું તે? એ રેવા દે.
જસુ, પાંચ હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાઉં.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે
પણ પાંચ હજારમાં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, દસ હજાર લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે. બરાબર?
ઓકે, સારું.
ઓકે. દસ હજાર, દસ હજારમાં તું તારે લેવું હું આવશે બે વસ્તુ દસ હજારમાં. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કાંઈ જરૂર નથી, મારે બધું લેવાય જાય દસ હજાર માં.
અરે લગન ગાળો હાલે છે વારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા દસ હજાર.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ. હવે
સારું, હા લાવો.
અડધી રાતે શું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ જામ સારવાની? હા, અડધી રાતે ખર્ચા કરે. ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ પાંચ હજાર રૂપિયા આપ્યા છે, અને ભાઈ બીજ કરવાના બે હજાર મારા ભાઈ આપ્યા, અને બે હજાર મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો,
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા એ તો આપડા બે ના કહેવાય,
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું, તારું મારું હયારું.
હા તો એમ જ હોય. મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાઉ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લેવી, બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય.
એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ એક કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
એક કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
એક કરોડ માં તારા જેવી હત્તર આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.
એ આ હું મોબાઈલમાં ટાઈમ પાસ કરો છો? હું બે સવાલ પૂછું ને એના સાચા જવાબ આપો.
તારા સવાલ તારી પાસે રાખ, અમને અમારું કામ કરવા દે, તું તારું કામ કર જા. તારા સવાલના જવાબ આપીને અમને શું ફાયદો?
એક સવાલના જવાબના પાંચસો રૂપિયા આપે, બોલો છે તેવડ?
પપ્પા, હા મમ્મી તમે પૂછો.
નો જવાબ નો આયડો કે ખોટો પડ્યો તો હામા પાંચસો લે.
પપ્પા કેમ લાગે, આવડી જાય?
આવડી જાય ને, આના સવાલમાં હોય હું.
પૂછ હાલ તારા સવાલ.
પેલો સવાલ, તમે રસ્તા ઉપર જતા હોય ને તમને બે નોટ પડેલી દેખાય, એક બસો ની ને બે હજાર ની, તો તમે કઈ નોટ લ્યો?
બે હજાર ની.
હું બે હજાર ની? બે હજાર ની બંધ થઈ ગઈ, બસો ની લેવાય. લાવો મારા પાંચસો.
કઈ નહીં, તું બીજો પૂછ, કદાચ વળી જાય તો.
માણસના શરીરમાં કેટલા ટકા પાણી હોય?
તું ભણવા જાશો, આ સવાલનો જવાબ તને ખાસ ખબર હોવી જોઈએ. કેટલા ટકા હોય?
સિત્તેર ટકા, સિત્તેર ટકા.
પાકું ને?
હા,
સિત્તેર ટકા.
તો માણસને કાપે તો નકરું લોહી જ કેમ નીકળે, પાણી કેમ નથી નીકળતું? લાવો મારા હજાર રૂપિયા.
હા હા, આજ તો રવિવાર જ છે, નવરાજ છે, બોલ ને ક્યાં જવું? હા તો સારું, મળીએ ચાલ.
એ હાલો, તમે નવરા હોય તમારા મમ્મીની આટો મારી આવીએ.
મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપેલી છે અને આજે રવિવાર છે એટલે મને ક્યાંય જવાની ઈચ્છા છે નહીં. આપણે નેટ આરામ કરવાનો છે, બરાબર? જાઓ કામ કરો, મને આરામ કરવા દો.
ગજબ બેઇજ્જતી હૈ.
એ વાલી, આમ તો જો બહાર કેટલી ઠંડી છે, મસ્ત ટાઢું છે, પણ તું ગરમા ગરમ ભજી બની.
એ ચણાનો લોટ થોડોક છે, ધાણા મેથી મરચા પતી ગયા છે અને તેલે થોડું છે, એમાં કઈ ભજીયા થાય નહીં અને ભજીયા બનાવવાની તો મારી બિલકુલ ઈચ્છા નથી, એટલે ભજીયા નામ તો લેતા જ નહીં. જાઓ આરામ કરો, આરામ કરો તો.
હે લક્ષ્મી માં, આ ધનતેરસ ઉપર બીજું કાંઈ નથી માંગતો, ખાલી મારે પ્લોટના પચાસ લાખ નો મેળ કરી દે.
પછી પ્લોટ ઉપર બંગલો બાંધવાના કોની પાસે લેવા જાઓ?
કાંઈ નહીં તો એક કામ કરો, બીજા દોઢ કરોડ નો પણ મેળ કરી દો, એટલે મારે પ્લોટ અને બંગલો બંને બંધાઈ જાય.
પછી છોકરા ભણાવવાના કોની પાસે માંગશો?
એક કામ કરો, લમસમ છે ને મને અઢી ત્રણ કરોડ રૂપિયા આપી દો, એટલે બધું મારું હસવાઈ જાય.
ભેગા ભેગ છોકરાના લગ્ન ને માંગી લ્યો ને.
એક કામ કરો બટા, તમે બંને ઉપર આવીને લઈ જાઓ, મારી પાસે તૈયાર જ પડેલા છે.
જા જા જા, લઈ આય ઝડપથી, તું જા લઈ આય.
ના ના, મારે કઈ નથી જોતું.
અરે જા તું લઈ આય, તૈયાર પીડા હે.
ના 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 ના, પ્રભુ પ્રભુ પ્રભુ, મારે કઈ નથી.
જા જા. આ માગવાના કઈક માપ હોય, બરાબર ને? પ્રભુ તમે ઘણું બધું આપ્યું છે, ખાલી આશીર્વાદ આપો તમારા, બાકી હું આને સંભાળી લઉં.
એ ક્યાં જાવ છો?
આવું હમણાં.
અરે આજ ધનતેરસ છે, હમણાં દિવાળી આવે છે, સોના ચાંદી અમને કઈક લઈ દ્યો, અમે ઘરની લક્ષ્મી કહેવાય. અરે સાક્ષાત માતાજીનું સ્વરૂપ કહેવાય, સ્વરૂપ. લઈ ગયો, લઈ ગયો કઈક.
માતાજીને બે ચાર છ આઠ દસ દસ હાથ હોય, એકે હાથમાં મોબાઈલ જોયો? આની મારી રોટલી કરીને ચાંદી લઈ ગઈ, સોનું લઈ ગયું.
ઓય, આ શું કરો?
આરામ કરું છું.
આરામ નથી કરવો, કામે જાઓ ને પૈસા કમાઓ. અત્યારે પૈસા કમાવાની તક છે.
પૈસા કમાઈને શું કરવું?
બંગલો બનાવજો,
બંગલો બનાવીને શું કરું?
નોકર સાકર રાખજો,
નોકર સાકર રાખીને
આરામ કરજો.
અત્યારે આરામ તો કરું છું.
હે ભગવાન.